હું વાત કરો, ત્રીસ હજારમાં જ દેવી આ ગાય? વડીલ, ઓછું નહીં, સો લીટર દૂધ કરે હો આ ગા. છે ને વસ્તુ ટોપ ક્વોલિટીવાળી હો. શરૂઆતમાં જ ખબર પડી ગઈ ને આજના વિડીયોમાં બધી વસ્તુ ટોપ છે, તો ટાઈમ બગાડીશું નહીં, આપણે શરૂઆત જ કરી વિડીયોની. તો આ ગાયને તમે ચેક કરો, ઓરિજિનલ ગીર ગાય છે. ગાયની વાત કરશું તો તમે એની સિંગ પેટર્ન જોવો. આગળ વાત કરું તો તમે એની ટોપ અડર ક્વોલિટી જુઓ. સાથે સાથે વાત કરીએ તો હાઇટે વેલે લંબાઈએ પૂરતી લાંબી ગાય છે અને આવી સિંગ પેટર્ન બહુ અત્યારે જ ઓછી જોવા મળે છે. હવે આ જે ગાય છે, કલર કોમ્બિનેશનની વાત કરું તો ગીરની જે પ્યોરિટી કલર સફેદ લાલ કલરમાં ગાય છે ને સફેદ ડાઘ છે, એ તો તમે સ્ક્રીન ઉપર જોઈએ. ગાયની તમને કન્ડિશન વિશે વાત કરું ને તો આ જે ગાય છે ચોથું વેતર વિયાવાની છે. હાલ પંદરક દિવસની ગાય કાચી છે, પંદર દિવસની ગાયને વિયાવામાં વાર છે. અને આ જે ગાય છે એના દૂધની વાત કરું તો પર ડેનું દસ લીટર જેટલું આ ગાય દૂધ આપે છે. હવે આપણે આ ગાયની કિંમત વિશે તમને જણાવું. ત્રીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. આ ગાય તમને ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ બલધોઈ અને જિલ્લો રાજકોટમાં આ ગાય તમને જોવા મળે છે. ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો હવે આપણે આ ગાયની વાત આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ અને હવે ત્યાંથી આપણે આગળ વધીએ તો તમે જે આ બીજા નંબર ઉપર ઓરિજિનલ ટોપ ક્વોલિટીવાળી ગીર ગાય ચેક કરો. તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરશું મિત્રો તો ઓરિજિનલ વસ્તુ જ છે. પેલી બીજા નંબર ઉપરની પણ ઓરિજિનલ વસ્તુ જ બતાવી છે. ગાયની વાત કરીએ તો તમે એની અડર ક્વોલિટીને ચેક કરો, ફીટ અડર ક્વોલિટી છે. હાઇટે વેલે લંબાઈએ તો પૂરતી લાંબી ગાય છે જ, પણ કલર કોમ્બિનેશનની વાત કરું ને તો માકડા કલરમાં આ જે ગાય છે તમને જોવા મળી જાય છે. હવે આપણે આ ગાયની વાત કરશું તો આ જે ગાય છે એ છ લીટર જેટલું ગાયનું દૂધ છે અને હાલ ગાય પચીસેક દિવસ વિયાયેલ છે. અને નીચે શું છે વાત કરીએ તો નીચે સુંદર મજાનો વાછરડો છે. બાર લીટર જેટલું પર ડેનું મિલ્ક છે, એટલે કે દૂધ છે. હવે આ ગાયની તમને કિંમત વિશે જાણ કરવામાં આવે તો તો હું બોલું એ પહેલાં જ જોઈ લીધી છે કે એંસી હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો કુતિયાણા અને જિલ્લાની વાત કરશું તો પોરબંદર જિલ્લામાં આ ગાય જોવા મળે છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ફોન નંબર છે, એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને ત્યાંથી હવે આપણે આગળ વધીએ તો ત્રીજા નંબરની પણ વસ્તુને તમે ચેક કરો, ઓરિજિનલ ગીર ઓળખી છે, એટલે કે વાછરડી છે. ઘણા ખરા મિત્રો જેને વાછરડીનો શોખ હોય અને ઓરિજિનલ ગીર વસ્તુ જોતી હોય તો આ ઓરિજિનલ ગીર છે, કેમ કે એની તમે ટૂંકી મોખલી, નાની નાની શિંગડી. આગળ વાત કરીએ તો તમે એની કાનકટ ચેક કરો, બહુ સારી અને મોટા કાનવાળી વાછરડી છે. પછી ખાસ કરીને વાત કરું તો તમે એનો માથાની બનાવટ જુઓ, આગળથી માથું ઉપસેલું છે. હવે આજે છે એના કલર કોમ્બિનેશનની વાત કરશું તો ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે તમને લાલ કલરમાં આ જે વાછરડી છે એ જોવા મળે છે. વધારે કાંઈ માહિતી તો મારી પાસે છે નહીં, પણ કિંમતની વાત કરું તો ત્રીસ હજાર રૂપિયામાં વાછરડી આપી દેવાની છે. વાછરડી ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો બોટાદ અને જિલ્લો બોટાદમાં વાછરડી જોવા મળે છે. હવે તમને વધારે વાછરડીની માહિતી તમારે જો જોતી હોય તો તમને એના માલિકના કોન્ટેક્ટ નંબર મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે.
તો તમે ત્યાંથી વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછરડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે આપણે આ વાછરડીની વાત પૂર્ણ કરીએ, ત્યાંથી આગળ વધીએ. એના પછીની તમે જે આ ગાયને સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરશું તો ગાયની તમે સિંગ પેટર્ન જુઓ, સાથે સાથે વાત કરું તો ગાયની તમે અડર ક્વોલિટીને ચેક કરો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હાઇટે વેલે લંબાઈએ તો ગાય પૂરતી લાંબી છે જ, પણ ગાયના તમને કલર કોમ્બિનેશનની વાત કરશું ને આપણે તો માકડા કલરમાં આ ગાય તમને જોવા મળે છે. હવે એની તમે મોકલીને સિંગ પેટર્નને આ બધી વસ્તુ તો જોઈ, પણ તમે મનમાં એમ કહેતા હશો કે એલા ભાઈ, હવે આ ગાયની કન્ડિશનની તો વાત કર. તો એ તમને વાત કરું ને તો આ ગાયને બીજું વેતર છે. આગળ વાત કરીએ આ ગાય વિશે તો બીજું વેતર ગાયનું છે, સાતથી આઠ લીટર જેટલું ગાય દૂધ આપે છે અને પંદરક દિવસની ગાય કાચી છે. હવે આ ગાયની તમને કિંમત વિશે વાત કરું તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ જ રીતે પંચાવન હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ વાસરા અને જિલ્લો ગોંડલ છે, ત્યાં તમને આ ગાય જોવા મળે છે. ગાયના માલિકના કોન્ટેક નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ, ત્યાંથી આગળ વધીએ. તો મિત્રો, ખાસ કરીને તમને જણાવી દીધું તો તમારે જો દૂધ ખાવા માટે ગાય જોતી હોય તો આ બહુ સારી ગાય છે અને આ સ્પેશિયલ દૂધ ખાવા માટે અને સસ્તી કિંમતમાં ગાય લઈને આવ્યો છું. ગાયની વાત કરું તો ગાયની તમે અડર ક્વોલિટી ચેક કરો, બહુ સારી અડર ક્વોલિટી છે. હાઇટે વેલે લંબાઈએ તો લાંબી છે જ. કલર કોમ્બિનેશનની વાત કરશું મિત્રો તો કે લાલ કલરમાં સફેદ ડાઘા છે. હવે એ રંગરૂપ તો પછીની વાત છે, પણ દૂધ ખાવાની મેં તમને વાત કરી તો પર ડેનું આઠક લીટર જેટલું આ ગાય દૂધ આપે છે. સાથે સાથે વાત કરું તો આ જે ગાય છે, આ ગાયને વેતરની વાત કરશું તો બીજા વેતરમાં ગાય છે. હવે આ ગાયની તમને સાથે છે ને એક એની પહેલાં વેતરની વાછરડી જે છે એ ફ્રી આપવાની છે. હવે આ ગાયની તમને કિંમતની વાત કરું, પચીસ હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. ગાય ક્યાં જોવા મળશે વાત કરું તો કે તાલુકો લીંબડી અને જિલ્લો સુરેન્દ્રનગરમાં ગાય જોવા મળે છે. હવે મિત્રો, એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને આપી દીધેલા છે. તમે જો હજુ સુધી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે છેલ્લે સુધી તમે વિડીયો જોયો જ છે તો તમારા હાટું કામની વાત આવી ગઈ છે. જો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આવી જ રીતે આ યુટ્યુબ ચેનલમાં તમારા પશુનો વિડીયો મુકાવવો હોય ફ્રીમાં એટલે કે મફત, તો તમે અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે આજે કાંઈ માહિતી છે, નીચે જો તમને વોટ્સએપ નંબર આપી દીધેલા છે તો તમે એમાં અમને મોકલી દેજો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે મફત આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.